મહેસાણા એસપી, મહેસાણા એલસીબીની ટીમ, સમગ્ર પોલીસની ટીમને હું ખૂબ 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 અભિનંદન આપું છું. મહેસાણા જિલ્લાના જોટાણા ગામના વેપારીના ત્યાં જે લૂંટ થઈ હતી, એ લૂંટને અનેક લોકોએ રાજકીય વિષય જરૂરથી બનાવ્યો, પરંતુ અમારી જવાબદારી એ હતી કે રાજ્યના દરેક ગામો, દરેક નાગરિકો સુરક્ષિત રહેવા જોઈએ. અને એવા સમયે જ્યારે આવી ઘટના બની હોય તો એ ઘટનાને અમે ગંભીરતાપૂર્વક પહેલા દિવસથી લેતા હતા. મહેસાણા જિલ્લા પોલીસે રાત દિવસ એક કરીને માત્ર એક ફોર વ્હીલ એટલે કે એક ગાડીના આધારે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પહેલા દિવસથી જ કામે લાગી હતી. પરંતુ સમાજની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાને ખોરંભે ચડાવવા માટે લોકોએ આને રાજકીય વિષય બનાવવાનો પ્રયત્ન કર્યો. મારી આપ સૌ નગરજનોને એટલી જ વિનંતી છે, પોલીસ માટે એમનો વિસ્તાર સુરક્ષિત રહે તે જ સૌથી મોટી પ્રાથમિકતા હોય. આવી કોઈ ઘટના બને તો તમે તમારા વિસ્તારના પોલીસ પર ભરોસો જરૂરથી રાખજો. એનું કામ અટવાય એની બદલે એની જોડે સહયોગે ઉભા રહીને આ પ્રકારના ગુના બને તો દિશા ઊંધી બીજી દિશાએ ના જાય અને જે દિશાએ તપાસ જવી જોઈએ એ દિશાએ જ આગળ વધે તે માટે સૌ નગરજનોએ હંમેશા સહયોગ કરવો જોઈએ.